આ સાસુ ખરાબ થઈ જાય જોઈ જો આવી રીતે. એટલે દવાની એવું સાંટતા સાંટતા તે જો આમ આવી રીતે આમ થોડીક નુકસાન થતું હોય એવું આમ લાગે. જય માતાજી મિત્ર, કેમ છો બધા? તમે પણ મજામાં જશો ને હું પણ મજામાં જ છું. જો આજે આપણે આવી ગયા છીએ વાડીએ, અને વાડીએ જો આપણે બહુ સરસ મજાનું કામ કરવાનું છે. મરસા ઉતારવા આવ્યા છીએ આપણે. તો જો આ આપણે મરસા ઉતારવા માંડ્યા છીએ. આમાં આ મરચી આપણે સારી છે એમ તો જો મરસા પાકી ગયા છે અને હવે મરચી તે પૂરી થઈ ગઈ છે. તો જો આવા સરસ મજાના મરસા આપણે પાકી ગયા છે. અને જો આપણે રેવા મરચી કહેવાય, ના મરચી નામ છે રેવા. અને જો આપણે તો જે અત્યારે આવ્યા હતા એટલે વાહે રહી ગયા છીએ ને બાન એ બધા જો સિદ્ધાર્થભાઈ ને બધા બુપ્પા ને હંધાય આપણે મરચા ઉતારવી છીએ. તો જો સિદ્ધાર્થભાઈ લેવડાવાય મીંડા છે, આપણે વાહે રહી ગયા એટલે. અને એન કાકા તો જો હંધાઈને વાહે પડ્યા.
હાલો મરચા વીણવા.
અને અમારે પાછળ રહી ને ઈ મરચી આવડી આ મરચી રહી ઈ આપણે દેશી મરચી છે, ડબલ પટ્ટો ને ઓલા ગોલર મરચા આવે ને ઈ બધા ઈ હારી છે, પણ એમાં મરચા ઓણ બહુ મરચી હવા નથી. જો આ પાછળ રહી ને ઈ આપણે આમ ઊંચાઈમાં ઘણી છે મરચી, હારી મોટી મોટી છે, પણ આમ એટલા હંધાય મરચા ખાસ આવ્યા નથી. મીડિયમ મીડિયમ આવ્યા છે. ઓણ બહુ મરચી હવા નથી ને મરચાં સાસુ તે આમ પાકી ગયા હોય ને એની આમ બગડી જાય ને એવું બધું છે. તો આપણે મીંડા છે મરચા ઉતારવા, તો હાલો બધા મરચા ઉતારવા.
જય માતાજી, રામ રામ મિત્રો. આજ આપણે આવી ગયા છીએ વાડીએ અને જો અહીંયા બધા મરચી વીણવા મીણા છે બપ્પાની બધા. જો બપ્પા અહીં વીણે છે. બપ્પા, કેટલાક મરચા ભેગા થયા તમારે?
મરચા હારા થયા.
જો આ બધા બપ્પાએ મરચા વીણ્યા છે. અને હીર કસા ને એવું ઉપર નથી લેવાના ને?
ના ના, પાકલ લેવાના.
પાકલ મરચા ખાલી લેવાના છે. આ સિદ્ધાર્થ અહીં વીણે છે. એને જો એક દોથા કરી કરીને માસીનો લામ નાખતો જાય ઠેલીમાં.
અમારે બે જણા થઈને થેલી ભરવાની. જો આ વર્ષે આમ મરચા બહુ સારા નથી, જો આવા થઈ જાય આમ આ સાસુ ખરાબ થઈ જાય જોઈ જો આવી રીતે. એટલે દવાની એવું સાંટતા સાંટતા તે જો આમ આવી રીતે આમ થોડીક નુકસાન થતું હોય એવું આમ લાગે.
આ વાદળ થાય વરસાદ એવો છે.
અને ઓણ તો દવાઈ બહુ છાંટી છે મરસીમાં. 3-4 દી 3-4 દી છાંટતા તોય પણ મરસી બગડી ગઈ છે. અને આપણે જો જેટલા મરસા ભેગા થાય એટલા તોડીને ઉકવવાના છે.
જો આપણે સરસ મજાના જો હાવ નાની એવી મરચી છે ને તો એમાં કેટલા મરચા આવ્યા છે. આ મરચીનું બિયારણ બહુ સરસ આવે જો, અને મસ્ત મસ્ત મરચા એવા છે જો, કેવા સરસ મજાના. જો આપણે આટલી થેલી તો ભરીને લાવ્યા છે, કારણ કે આમાં વજન બહુ હોય એટલે આખી જ ન લેવાય. એટલે જો આટલી થેલી આપણે ઠલવી નાખવી પેલા, જો એટલા બધા મરચા ઉતારી નાખાશે. અને હજી આપણે શરૂ જ છે ઉતારવાનું. તો જો મરચા સરસ મજાના છે.
અને અડધી અડધી થેલી ભરાય એટલે ઠલાવવી પડે, કારણ કે વજન બહુ હોય ને લીલા મરચામાં કા.
હા,
જા આપણે ઓલી સુરતી મરચી આવે ને, આપણે સુરત દાળનો મસાલો આવે ને દાળ ભાતનો, એમાં આ મરચી હારે આવે. તો જો ઈ સરસ મજાની પાકી ગઈ છે. આપણે આને હુકવણી કરશું. આ લાલ મરચી છે ને, પછી આપણે દાળને એવું વઘારવી ત્યારે આની હુકવણી કરવાની. લીલી હોય એ, જો આવી લીલી મરચી હોય ને એ આપણે દાળ વઘારવી ત્યારે આ બહુ તીખી આવે હો. પણ આ તો જો કેવી સરસ મજાની આખી ભરી સમજો. આને બહુ મરચા આવ્યા સમજો, આખી બે બધી બાજુ આખી ભરી. તો આ આપણે હુકવણી કરવા ઉતારી લેશું અને લીલા તો આપણે દાળ ને એ વઘારતા હોય ત્યારે લઈ જાવી.
એટલે મરસી એટલે કે ભૂંદરું ભૂંદરું નથી થયું ને?
<laughs> ના ના,
સિદ્ધાર્થ લાગે છે.
જો આપણે ટમેટા ને એવું તે કેરે ઠેઠ આપણે સોંપી ત્યારે હું વાડીએ આવી તો પછીની વાડીએ નથી આવી. તો આમ તો કેવા મસ્ત ટમેટા થઈ ગયા છે. જો ગુલાબી ટમેટા અને આ ઓલા આપણે દેશી ટમેટા આવે ઈ છે. તો ટમેટા તો બહુ આવ્યા છે, પણ આને બાંધવા પડે એમ છે આમ ઊંચા. જો સિદ્ધાર્થ પાસે કેટલા બધા છે ટમેટા તો સારા આવ્યા છે, પણ આ બગડી જાય છે નીચે. જો ટમેટું આવું થઈ જાય, જો આમાં પાણી મળે એટલે નીચે જો ટમેટું હાવ બોદાઈ જાય છે.
હમણાં કપા વીણવા રહ્યા એટલે મેળો ન થયો હું.
હા, એ ઓલો મેળો કર્યો હોય ને તો આમાં આમ ઊંચી રે એટલે ટમેટું બગડે નહીં. આપણે તો ઠેઠ ટમેટી રીંગણી સોંપ્યું ત્યારે આવ્યા હતા, પછી મત કઈ વાડીએ જ નથી આવ્યા. તો જો
હા, અને ખાસ ઓલો બપ્પાનો મેળો નથી બતાવવાનો.
હા, પપ્પાનો મેળો કેટલો મેં પહેલી વાર જોઈએ કેટલો મેળો આપણે.
જો સામે રહ્યો.
પણ સિંહ આવે છે ને કા, સિંહ આવે એટલે મેળો બહુ ઊંચો બનાવ્યો.
હા, તો મિત્રો પાછળ શીતલ ટમેટા ઉતારે છે, પણ ટમેટા ઉતારે કેટલા છે અને ખાય કેટલા જોવું પડશે, કારણ કે જે ઉતારે છે ને અડધા તો કદાચ ખાઈ જાય.
આ મસ્ત ગુલાબી ટમેટો હતું ને ત્યાં મને લાઈન ખાઈ. વરિયાળી સરસ મજાના થુંભડા હવે આવવા માંડ્યા છે. હજી તો આમ દાણા ઓછા બેઠા છે, પણ આમ સરસ મજાના થુંભડા આવી ગયા છે. જો સામે રહીને એને દાણા થઈ ગયા છે. તો આપણે આ બધું સોંપ્યું ત્યારે વાડીએ આવ્યા હતા. તો જો આવા થુંભડા થવા માંડ્યા છે, હવે મસ્ત દાણા બેસી ગયા છે. અને હાલો હવે હું તમને પપ્પાનો મેળો બતાવું, કારણ કે પપ્પા રોજ સાંજે ધ્યાન રાખવા આવે એટલે અહીંયા સિંહ ને એવું બધું આપણે આવે આમ તળાવમાંથી ને, એટલે જો આટલો મોટો ઊંચો મેળો બનાવ્યો છે. જો એટલે ઈ આ ટેબલ ઉપર થઈને ચડી જવાનું. જો અહીંયા પપ્પાનો મેળો છે, તો આ ટેબલ ઉપર ચડીને મેળા ઉપર જવાનું, કારણ કે સિંહ આવે છે આપણે આઈન પાસે, એટલે થોડુંક ધ્યાન રાખવું પડે. તો જો આજ તો આપણે વાડીએ આવ્યા હતા, હમણાં કેદું આવ્યા નતા એટલે આંટો મરાઈ ગયો. અને આપણે મરચી ને એવું બધું સોંપ્યું ત્યારે આવ્યા હતા, પછી કાંઈ આવ્યા નતા. ને હવે આપણે જવાનું છે ઘરે, કારણ કે રસોઈ બનાવવાની છે, એટલે આપણે બપોરની રસોઈ બનાવવા હવે ઘરે જ આવી છીએ. તો તમને વિડીયો કેવો લાગ્યો એ કમેન્ટમાં જરૂર કહેજો અને મારી ચેનલને લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરી લેજો. Bye bye.